જય હિંદ જય સવિતા હું સુમિત કુમાર રૂપાભાઈ પરમાર ઘણા ચાર વરસ પહેલાં ભારતીય જનતા પક્ષમાંથી અનામત બેઠકમાંથી ચૂંટાયેલ સદસ્ય હાલ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન બોટાદ હું છેલ્લા ચાર વર્ષથી સામાજિક ન્યાય સમિતિ બોટાદ જનતાની સેવા કરું છું

ભારતીય જનતા પક્ષના કહેવાથી પોલીસ સાચી છે પણ પક્ષના કેવાથી સરકારના આ આ બધું કર્યું છે તે યોગ્ય યોગ્ય નથી નથી અને વસ્તુ સંવિધાનનું હનન થાય તો મને એવું લાગે છે કે ભારતીય જનતા પક્ષમાંથી મારે સ્વેચ્છાએ રાજીનામું આપી દેવું પડે જે મેં આપણા ભારતીય જનતા પક્ષના પ્રમુખ મયુરભાઈ પટેલને વોટ્સઅપના માધ્યમથી મેં રાજીનામું આપ્યું છે બરાબર છે જય સંવિધાન જય